આ વર્ષે ભારતે પાકિસ્તાનમાં ઘૂસીને કરેલ સર્જિકલ સ્ટ્રાઇક બાદ ચીને પાકિસ્તાનને સાથ આપતા ભારતીયો દ્વારા ચાઇનીઝ માલના બહિષ્કારની ઝુંબેશ શરૂ કરાઈ છે, ત્યારે પ્રકાશના પર્વ દિવાળીના દિવસોમાં હાથે દીવા તૈયાર કરનાર કારીગરોને આ વર્ષે સારી ઘરાકી મળી રહેવાની આશા છે. દિવાળી એ પ્રકાશનો પર્વ છે અને દિવાળીના દિવસોમાં દરેક વ્યક્તિ પોતાના ઘરની બહાર દીવાઓ મૂકીને અજવાળું પાથરે છે. છેલ્લા કેટલાક વર્ષોથી બજારમાં ચાઇનીઝ બનાવટના આકર્ષક દેખાતા દીવાઓ સસ્તા ભાવે મળવાના શરૂ થવાના કારણે લોકો સ્થાનિક બજારમાંથી દીવાઓનું ખરીદી કરતા ન હતા અને તેથી સ્થાનિક કારીગરોને ઓછી ઘરાકી મળતી હતી. પરંતુ આ વર્ષે ચાઇનીઝ માલના બહિષ્કારના એલાનના કારણે સારી ઘરાકી રહેવાની આશા છે. હાલમાં ભુજમાં રસ્તાની સાઈડોમાં આવા કારીગરોને પોતે બનાવેલા દીવડાઓ સજાવીને વેચાણ કરી રહ્યા છે, જેમની પાસે ઘરાકીનો પ્રારંભ થયેલ છે. આવા કારીગરે chanchal news સાથે વાત કરી હતી.
દીવાના બધાને જે ભાવ આપણે રેગ્યુલર હાલે છે એ જ ભાવમાં જ આપણે હાલે છે. જે હાલે છે આપણે જે ભાવ દસના ત્રણ બે જે હાલાવે છે હર સાલ આપણે એ જ સાલે એ જ એ જ ભાવમાં જ રાખેલા છે આ સાલ, સમજ્યા?
ને દિવાળીના કાંઈ નવીનતા કાંઈ આવ્યું કે નહીં દીવામાં?
ના, નવીનતા આઈટમ બધી ઘણી આવી છે. આ કુંજા છે, ઓલી આઈટમ બધી બધી આઈટમ જ છે, બધી ભેગી જ છે અંદર. આઈટમ ઘણી નવી આવી છે અંદર, સમજ્યા?
અને કેવી તમને લાગણી લાગી દિવાળી છે તો કેવા ગ્રાહક?
આ ફેરે દિવાળીમાં કસ નથી. આ ફેરે જેવી તેવી દિવાળી છે, બહુ ખાસમાં બહુ ખાસ નથી, એટલે ખપે એવી નથી દિવાળી. સો ટકા પચાસ ટકા છે બરાબર. આમ અત્યારે ગરાગીનો કાંઈ ટાઈમ નથી, સમય નથી અત્યારે કંઈ ગરાગીનો. ચાર પાંચ દી રહેશે, ચાર પાંચ દિવસ પછી ગરાગીનો ટાઈમ નીકળશે, સમજ્યા? અત્યારે તો નથી કંઈ.